જો તમે ચંપલ પહેરીને વાહન ચલાવો છો તો તમારે મોટું ચલણ ભરવું પડી શકે છે. જો કે તેમ છતાં અનેક લોકો ચંપલ પહેરીને વાહનો લઈને રસ્તા પર નીકળે છે, પણ આમાં કેટલું સત્ય છે? આજે અમે તમને જણાવીશું કે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીનું આ વિશે શું કહેવું છે. હકીકતમાં ચંપલ પહેરીને કોઈપણ વાહન ચલાવવું તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં બાઇક ચલાવતી વખતે ચંપલને બદલે જૂતા પહેરવાનો પ્રયાસ કરો, કારણ કે પગરખાં કોઈપણ માર્ગ અકસ્માતના કિસ્સામાં તમારા પગનું રક્ષણ કરે છે. પગરખાં પહેરવાથી તમારા પગને ઓછું નુકસાન થશે. જ્યારે ચંપલ પહેરીને વાહન ચલાવવાથી ઈજા થવાની સંભાવના છે. આ સિવાય જૂતા પહેરીને ડ્રાઇવિંગ કરવાથી ગિયર શિફ્ટિંગમાં કોઈ સમસ્યા થતી નથી. તેથી કોઈપણ વાહનને માત્ર જૂતા પહેરીને જ ચલાવવાનો પ્રયાસ કરો. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે મોટર વ્હીકલ એક્ટમાં ચંપલ અથવા સેન્ડલ પહેરીને ડ્રાઇવિંગ કરવા અંગે કોઈ જોગવાઈ નથી. મોટર વ્હીકલ એક્ટમાં ચંપલ પહેરીને વાહન ચલાવવા અંગે કોઈ નિયમ નથી. તેથી એવો કોઈ નિયમ નથી કે ચંપલ પહેરીને વાહન ચલાવવા માટે કોઈ ચલણ જારી કરવામાં આવશે નહીં. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી. તેમણે કહ્યું કે ચંપલ પહેરીને વાહન ચલાવવા માટે કોઈ દંડ નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.